જય હિન્દ. JP ક્લાસરૂમમાં તમારું સ્વાગત છે. ચેપ્ટર નંબર 1, હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દો. ચેપ્ટરની શરૂઆત આપણે પારિભાષિક શબ્દથી કરેલી. આજનો આપણો નવો પારિભાષિક શબ્દ છે આવકો અને ખર્ચાઓ. આવકો અને ખર્ચાઓ. તો ધંધાની આવકો કઈ હોઈ શકે? તો કે ધંધા દ્વારા જે વ્યવહારો કરવામાં આવતા હોય, ધંધા દ્વારા જે વ્યવહારો કરવામાં આવતા હોય અને એ વ્યવહારોના પરિણામ સ્વરૂપે જે નાણાં મળે છે તેને આપણે આવક કહી શકાય. જે વ્યવહારના પરિણામે આપણે શું મળે છે, ધંધાને જે નાણાં મળતા હોય તેને આપણે આવકો કહી શકાય. તો આવકનો અર્થ આપણે આ રીતે લખી શકીએ: ધંધા દ્વારા કરવામાં આવતા વ્યવહારોના પરિણામ સ્વરૂપે જે નાણાં મળે છે તેને આવકો કહેવાય. ધંધા દ્વારા જે વ્યવહારો કરવામાં આવે છે તેને આપણે આવકો કહેશું. હવે આ આવકોને આપણે તેના મળવાના સ્વરૂપને આધારે બે રીતે વર્ગીકૃત કરી શકાય. એટલે કે આવકોને આપણે જે મળવાનું સ્વરૂપ છે તેના આધારે આપણે બે પ્રકાર પાડી શકાય. એમાં પહેલો પ્રકાર છે મહેસૂલી આવકો. મહેસૂલી આવકો કે ધંધો તમે કયા પ્રકારનો કરો છો, એની જે પ્રવૃત્તિ હોય એમાંથી જે તમને નિયમિત આવકો મળતી હોય તો તેવી આવકોને આપણે મહેસૂલી આવકો કહી શકાય. દાખલા તરીકે વેચાણમાંથી મળતી આવકો, કમિશનની આવક, ભાડાની આવક વગેરે. તો વેચાણમાંથી આપણે નિયમિત આવકો મળતી હોય, કેમ કે વેચાણ આપણી મેઇન પ્રવૃત્તિ હોય છે, એટલે એ નિયમિત આવક બની જશે. કમિશનની આવક પણ નિયમિત આવક મળશે, ભાડાની આવક પણ નિયમિત છે, એટલા માટે આ મહેસૂલી આવકો કહેવાય. અને બીજો પ્રકાર છે મૂડી આવકો, જે ધંધાને વર્ષ દરમિયાન નિયમિત આવકો મળતી નથી તેવી આવકોને મૂડી આવકો કહેવાય. જે આવકો ધંધાને નિયમિત રીતે મળતી નથી તેવી બધી આવકને આપણે મૂડી આવક કહી શકાય. દાખલા તરીકે મિલકતના વેચાણની આવક, શેર મૂડી મેળવવી, ડિબેન્ચરના નાણાં મેળવવા વગેરે. તો જે વર્ષ દરમિયાન આપણે નિયમિત મળતી નથી પરંતુ અમુક સમયે જે આવકો મળે છે તેવી બધી આવકોને આપણે મૂડી આવકો કહી શકાય. દાખલા તરીકે મિલકતનું વેચાણ કર્યું ને જે આવક મળી, તો આપણે મિલકતનું વેચાણ વારંવાર કરતા નથી, એટલા માટે એ મૂડી આવક થઈ ગઈ. શેર મૂડી મેળવવી, જ્યારે આપણે ધંધો શરૂ કર્યો, શેર બહાર પડ્યા અને જે રૂપિયા આવે છે તે આવક થાય છે, તે પણ મૂડી આવક ગણાય. પછી ડિબેન્ચર બહાર પાડીને આપણે નાણાં મેળવ્યા હોય તો એ પણ વારંવાર આપણે ડિબેન્ચર બહાર પાડતા ના હોય, શેર મૂડી પણ ન પાડતા હોય છે, એટલા માટે તે મૂડી આવકો કહેવાશે. હવે બીજું, આ મહેસૂલી આવકના આધારે જ ધંધાની અંદર નફો થાય છે કે ખોટ તે આપણે જાણી શકાય છે. મહેસૂલી આવકના આધારે જ આપણે ધંધાની નફો થાય છે કે ખોટ થાય છે તે આપણે જાણી શકાય છે. એટલે કે નિયમિત પ્રવૃત્તિમાંથી જે આવકો નિયમિત રીતે મળતી હોય છે તે આવકના આધારે ધંધાનો નફો કે ખોટ આપણે જાણી શકતા હોય છે. એના પછી છે ચુકવણીઓ.
ધંધા દ્વારા કરવામાં આવતા વ્યવહારોના પરિણામ સ્વરૂપે જે નાણાં ચૂકવવામાં આવે છે તેને ધંધાની જાવક કે ચૂકવણી કે ખર્ચ કહેવાય છે. ધંધા દ્વારા જે વ્યવહારો કરવામાં આવે અને એના પરિણામે જો નાણાં આપણે ધંધાએ ચૂકવવાના થતા હોય તો તેને આપણે જાવક કહી શકીએ, ચૂકવણી કહી શકીએ અથવા તો એને ખર્ચ પણ કહી શકાય છે. ખર્ચાઓને ચૂકવવાના સ્વરૂપના આધારે વર્ગીકૃત કરી શકાય. વર્ગીકૃત કરી શકાય. એમાં પહેલું છે મહેસૂલી ખર્ચાઓ. તો અહીંયા આપણે મહેસૂલી આવકો જોઈ હતી. તો અહીંયા શું હતું? તો કે ધંધાની રોજબરોજની પ્રવૃત્તિમાંથી જે આવકો વર્ષ દરમિયાન નિયમિત રીતે મળે છે તેને મહેસૂલી આવકો કહેવાય. તો અહીંયા આપણે ધંધાની રોજબરોજ પ્રવૃત્તિ કરવા માટે જે નાણાં નિયમિત રીતે ચૂકવવામાં આવે છે તેને મહેસૂલી ખર્ચાઓ કહેવાય. ધંધાની રોજબરોજની પ્રવૃત્તિ કરવા માટે જે નાણાં નિયમિત રીતે ચૂકવવા પડતા હોય છે તે ચૂકવણીને આપણે મહેસૂલી ખર્ચા કહી શકાય છે. દાખલા તરીકે કર્મચારીને આપણે પગાર ચૂકવી, મજૂરી ચૂકવી, વીજળી બિલનો ખર્ચ, ટેલિફોન ખર્ચ, તાર ટપાલ ખર્ચ, સ્ટેશનરીનો ખર્ચ. તો આ કેટલા બધા ખર્ચાઓ છે કે જે ધંધો ચલાવવા માટે, ધંધાની પ્રવૃત્તિઓ ચલાવવા માટે આપણે કરવો પડતો હોય છે. તો તે એવા બધા જ ખર્ચાઓને આપણે મહેસૂલી ખર્ચાઓ કહી શકાય. એના પછીનો પ્રકાર છે મૂડી ખર્ચાઓ. મૂડી ખર્ચાઓ, જે ખર્ચાઓ નિયમિત રીતે ન કરવામાં આવતા હોય, પરંતુ સામાન્ય રીતે મિલકતની ખરીદી વખતે કરવામાં આવે છે. તો કે એવા ખર્ચાઓ જે આપણે વર્ષ દરમિયાન નિયમિત રીતે ન કરતા હોય, પરંતુ જ્યારે આપણે મિલકત ખરીદતી હોય ત્યારે જે ખર્ચાઓ થાય છે તે ખર્ચાઓ આપણે મૂડી ખર્ચામાં ગણી શકાય છે. દાખલા તરીકે મિલકતની ખરીદી, ડિબેન્ચરના નાણાં પરત કરવા વગેરે. તો અહીંયા આપણે જો મૂડી આવકમાં શું લખ્યું હતું? તો કે ડિબેન્ચરના નાણાં મેળવ્યા, મેળવ્યા એટલે ધંધામાં આવક થઈ રૂપિયાની, નાણાંની, તો એને આપણે મૂડી આવક કહેશું. પણ આ ડિબેન્ચરના નાણાં છે આપણે જેની મુદત પૂરી થતાં આપણે પરત કરવા પડે છે, એટલા માટે એને મૂડી ખર્ચા કહેશું. કેમ કે અહીંયા પણ વારંવાર આપણે આવકો મળતી નથી ને આ પણ વારંવાર આપણે ચૂકવવાની હોતી નથી. જ્યારે એની મુદત પૂરી થઈ જાય ત્યારે જ ચૂકવવાની હોય છે. એટલે ડિબેન્ચરના નાણાં મેળવવા તે મૂડી આવક છે અને ડિબેન્ચરના નાણાં પરત કરવા, પાછા આપવા, તેને આપણે મૂડી ખર્ચા કહી શકાય. એ સિવાય ત્રીજો પ્રકાર છે પ્રસારિત મહેસૂલી ખર્ચાઓ.
તો આ ખર્ચાઓને અવાસ્તવિક મિલકત તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રસારિત મહેસૂલી ખર્ચા એટલે અવાસ્તવિક મિલકત. આપણે આગળનો વિડીયો ભાગ 4ની અંદર જે મિલકતોના પ્રકાર જોઈએ તો એની અંદર અવાસ્તવિક મિલકત જોયેલી. તો એ અવાસ્તવિક મિલકતને જ આપણે શું કહીએ છીએ? પ્રસારિત મહેસૂલી ખર્ચા. એ સિવાય પણ જો ખાલી ખર્ચ શબ્દ હોય, ખાલી ખર્ચ શબ્દ હોય તો જે ખર્ચાઓ ધંધાને જે તે હિસાબી વર્ષમાં જ એનો લાભ મળતો હોય તો તેને આપણે ખર્ચાઓ કહી શકાય. જે તે ખર્ચાઓનો લાભ આપણે ધંધાને જે તે વર્ષમાં જ મળતો હોય તો તેને આપણે ખર્ચા કહી શકાય. ને હિસાબી વર્ષ છે એ 12 માસનું હોય છે. એવી રીતના ઉપજ, તો કે જ્યારે આપણે વેચાણ કરી અથવા તો સેવા પૂરી પાડી ત્યારે જે નાણાં મળે છે તેને આપણે ઉપજ કહી શકાય. અથવા તો આપણે ગ્રાહકને ઉધાર માલ પૂરો પાડ્યો હોય અથવા તો સેવા પૂરી પાડી હોય પણ એના રૂપિયા મળવાના બાકી હોય તો મળવાના બાકી રૂપિયાને પણ આપણે ઉપજ કહી શકાય છે. તો આજે આપણે પારિભાષિક શબ્દની અંદર આવકો અને ખર્ચાઓ જોયા. નવા વિડીયોમાં નવા પારિભાષિક શબ્દો સાથે ફરીથી મળીશું. જય હિન્દ.